Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં લાંચિયા સરકારી કર્મચારીને સામસામા લેતું એન્ટી કરપ્શન વિભાગ. શહેરના એન્ફોર્સમેન્ટ વિભાગમાં પીએફ ઇન્સ્પેક્ટર લાંચ લેતા ઝડપાયો. પીએફ ઇન્સ્પેક્ટરે ફરિયાદી પાસેથી ડોક્યુમેન્ટ જમા કરાવવાની તારીખ જતી રહી હોવાનું જણાવી દંડ થશે એવી કરી હતી વાત. દંડ અને કેસ થવાની કાર્યવાહીથી બચવા માટે માંગી હતી લાંચ. એસીબીમાં ફરિયાદ કરનાર ફરિયાદી ફેસિલિટી મેનેજમેન્ટની કરે છે કામગીરી. ફરિયાદી પીએફ ઇન્સ્પેક્ટરને લાંચની રકમ ચાલીસ હજાર આપવા નહીં માંગતા હોય એસીબીમાં નોંધાવી હતી ફરિયાદ. ફરિયાદ બાદ એસીબી દ્વારા છટકું ગોઠવીને આરોપી પીએફ ઇન્સ્પેક્ટર વર્ગ બેના વિનોદ હરિકાંત શર્માને રંગે હાથે ઝડપી લીધો.